મિત્રો, વાંકાનેરમાં શૂઝના શોખીન લોકો માટે તાહા ફૂટવેર લઈને આવ્યું છે શૂઝમાં જબરું કલેક્શન અને ઘણી બધી વેરાયટી. જેમાં વાત કરીએ આપણે રનિંગ શૂઝની, તો માર્કેટમાં જે સાડા છસોથી સાતસો રૂપિયાની રેન્જના મળતા રનિંગ શૂઝ, જે માત્ર અહીંયા તમને ચારસો નવ્વાણું રૂપિયામાં મળી રહેવાના છે. વાત કરીએ લોફરની, તો લોફર માર્કેટમાં જે છસોથી આઠસો રૂપિયાની રેન્જમાં મળે છે, તે તમને સારી ક્વોલિટીના લોફર માત્ર ચારસો પચાસથી છસો રૂપિયામાં મળી રહેવાના છે. એ જ બ્રાન્ડેડ શૂઝ જે માર્કેટમાં સત્તરસોથી અઢારસો રૂપિયાની રેન્જમાં મળે છે, તે અહીંયા તમને માત્ર નવસો નવ્વાણુંથી લઈ અને ચૌદસો નવ્વાણું રૂપિયાની રેન્જમાં સારી ક્વોલિટીના બ્રાન્ડેડ શૂઝ મળી રહેવાના છે. બ્રાન્ડેડ કંપનીની વાત કરીએ તો ઇન્ટરનેશનલ હેવી બ્રાન્ડેડ શૂઝ એ પણ સારી ક્વોલિટીમાં ઘણી બધી વેરાયટીમાં તમને અહીં જોવા મળશે. અને હા, ઓફર મર્યાદિત સમય માટે હોવાથી અને લિમિટેડ સ્ટોક હોવાથી આ વિડીયો તમારા ફ્રેન્ડ અને ફેમિલી સાથે શેર કરીને અત્યારે જ પહોંચી જાઓ તાહા ફૂટવેર, હાઈવે જકાત નાકા, ગોલ્ડન પોઈન્ટ, Wankaner.